જય માતાજી. મુજે મણે કચ્છી ભાઈએ કે તો સતી તોરલ અને જસલ જાડેજા જા દર્શન કરી હાણે અસીં વઞો તા ભુવડ ગામ में bhuvaneshwar mahadev जा દર્શન કલા કરે. તો સૌપ્રથમ ભુવડ ગામ જો કે લોકેશન ચાં તો અંજારથી ખાલી 20 કિલોમીટર અને ભુજથી 45 કિલોમીટર અને મડાઈથી થઈએ 68 કિલોમીટર. ઉતે ભુવડ में સુરવીર દાદા bhuvad chavda હુઆ, इन जे નામ સાં ભુવડ નામ पियो आहे ગામ જો. ઉતે ભવ્ય મંદિર आहे bhuvaneshwar mahadev જો, એ પણ આકે વતાઈએ 14મી સદી જો મંદિર आहे. એ ભુવડ ગામ અસાંજી રાઈત જો છેલ્લો લોકેશન અને છેલ્લો વ્લોગ आहे. હાણે હેॾાંની અસીં સીધા વેબોસીં ઘરે. તવ્હાં બોર્ડ વાંચી સઘો था અને સામે ભુવડ ગામ જો નાકો. તેડા સીધા કે દર્શન કરીબો bhuvaneshwar mahadev जा. ભુવડ ગામ में આશાપુરા માતાજી જો પણ મંદિર आहे અને ભુવડ દાદાજી ખાંભી आहे અને જૂનો 14મી સદી જો શિવાલય પણ મોજૂદ आहे. એ અસીં મણે દર્શન કરીબો. પહેલાં સૌપ્રથમ આશાપુરા માતાજી દર્શન કરી ગનો. દેશ દેવી માં આશાપુરા જો મંદિર आहे અને બાજુ में જ મંદિર आहे સુરવીર ભુવડ દાદા ચાવડા જો, એ પણ આકે દર્શન કરાઈબોસીં. અને સૌપ્રથમ સાહેબ એની જે ઇતિહાસ जी ॻाल्हि કयूं તો ખાસ તો મૂંખે કી જાણકારી કે ઇતિહાસ ન મિલી શક્યો ને એન में સાહેબ મૂંખે જેટલી જાણકારી ને જેટલી માહિતી મિલી आहे ઈઅ જે સામે રજૂ કંદોસીં, કારણ કે એની જો ગચ વॾો ને અનેરો ઇતિહાસ आहे અને ગચ પરાક્રમી અને સુરવીર માણહू आहे. તો સૌપ્રથમ સાહેબ એની જે ઇતિહાસ जी ॻाल्हि કयूं તો કચ્છ में કેરા બળદિયા કેરા કોઠ લાખે ફૂલાણીએ જેની સાહેબ રાજ હલતા હુઆ ને તેની લાખે ફૂલાણી વખત में ई महान સુરવીર થઈ વિયા આहीं. જામ સાહેબ લાખે ફૂલાણી ભેગા અનેક યુદ્ધ में ભાગ કઢો ને અનેક લડાઈ ને યુદ્ધ જીત્યા પણ ઈ, કારણ કે સાહેબ લાખે ફૂલાણી ને એની જા ત્રે પેઢીયા સંબંધ હુઆ અને પરંપરાગત ઈ પેઢીયા સંબંધ નિભાઈંદા અચીંદા હુઆ અને ઘણા યુદ્ધ લડતા હુઆ ભેરા. સુરવીર bhuvad chavda વિશે કવિ એટલે સુધી ચહેતા કે કોઈ પણ માણહू અચે ને એની કે જો બખ વિઝી ગને ને તે ચમડીયા રોગ અને કોઢ મટી રહે કે અहिड़ा સુરવીર ને અहिड़ा પવિત્ર માણહू आहे. हिकिड़ो ॾींहुं સાહેબ કુદરત जी करनी લાખો ફૂલાણી અને bhuvad chavda पंहिंजी પૂરી ફૌજ ખણીને ઉગમણે કોરા હમલો કई था અને માલિક જે પ્રતાપે ઉતે દુશ્મન खे હરાઈ था અને ગચ જहिड़ो વિસ્તાર पंहिंजे કબ્જે में गिने था. તો ઉતે ની એની કે ત્રે વસ્તુ મિલે थी, સાકરીયો આમો અને અરણો પાડો ને બાજર. કારણ કે શરૂઆત સાહેબ તેન વખત में બાજર जी થઈ आहे पंहिंजे કચ્છ में લાખે ફૂલાણી વખત में, કારણ કે બાજર જો બીજ ખણી અચી त લાખો ફૂલાણી पंहिंजे કચ્છ में, એ મિણી खे ख़बर हुनी खपे વસ્તુ जी, કારણ કે લાખો ફૂલાણી કચ્છ લાइ ત્રે રત્ન ખણી આયા હુઆ, સાકરીયો આમો અને અરણો પાડો અને हिकिड़ी બાજર. બાજર जी ॻाल्हि કयूं સાહેબ ई સચા ખરેખર મેજારા હીરા મોતી પકતા હુઆ, કારણ કે બલહારી બાજરો જેના લાંબા પાન, ઘોડાને આવે પાંખિયું ને બુઢા થાય જુવાન. બાજર એ વસ્તુ હુઈ, એની જો ઘોડો બાજર ખાધે અને ઘોડે में અલગ તાકાત આવી ત્યારે એ વસ્તુ जी ख़બર પઈ કે એ વસ્તુ ખાસી आहे અને પોઈ કચ્છ में पंहिंजी બાજર जी શરૂઆત થઈ હુઈ લાખે ફૂલાણી વખત में સાહેબ. જામ સાહેબ લાખો ફૂલાણી પહેલી વખત કચ્છ में બાજર ખણી આયા હુઆ पंहिंजी. અને हेॾा સાહેબ हिकिड़ी આપા મથો નમાयूं સુરવીર ભુવડ દાદા ચાવડા જો પારીયો आहे.
અને જમણી સાઈડ में એની જા કાકા યશપાલ દાદા એની જે મૂર્તિ હે અને ડાબી સાઈડ में ભુવડ દાદા जी મૂર્તિ. તો એ લાઈવ દર્શન કરે શકો તવ્હાંજે સામે. કારણ કે સાહેબ bhuvad chavda એ લાખે ફુલાણી जा ख़ासि ભાઈબંધ હુઆ, એની जा टे પેઢીયા સંબંધ હુઆ અને લાખે ફુલાણી રાજ में पंहिंजी बैठक पण हुई અને ઘણા યુદ્ધ લાખો ફુલાણી bhuvad chavda भेरा लड़िया आहिनि ऐं भेरा जीतिया पण आहिनि। ते राज में ईर्षा ॾेखाई थोरी हलंदी हुई, કારણ કે લાખે ફુલાણીએ ભેગો हिकिड़ो આહિર વીએ સુરવીર, એની કે મજા નથી આવી રાજા માણહૂ કે, તો થોડીક અંદરો અંદર ઈર્ષા દેખાઈ પહેલેથી હલતી હુઈ. હિકું ॾींहुं સાહેબ કેરા કોટ में યુદ્ધ जी તૈયારી ચાલુ હે, મણે સૈન્ય મણે રાજ દરબારી ઉતે ભેગા થયા આહિનિ અને લાખે ફુલાણી जी સેના સીધી દખણ તે હમલો કરે વારી હુઈ. તો ઉતે સેના जा મુખ્ય દરબારી ચંદ્રસેન હુઆ, જેકો સॼી સેના જો નેતૃત્વ કંદા હુઆ. त हीउ ચંદ્રસેન ऐलान कई था क पाण खे દખણ તે ચઢાઈ કરે જીએ, કેર હલંદો ભેગો. જેકો હલે વારો હુએ એ ઇશારો કયો, त ઇશારો કરે में સાહેબ મણે पंहिंजी તલવાર म्यान में जानी ॿाहिरां कढी था, तंहिं में bhuvad chavda पण हाज़िर वेंदा। इहे पंहिंजी तलवार म्यान में जा ॿाहिरि कढी था, त पंहिंजी तलवार साहिब थोरी चमक वारी हुई, चमकंदी हुई मिणी तलवार, पर bhuvad chavda जी तलवार थोरी कारी हुई अने थोड़ी कटाली कारी तलवार हुई जूनी। त इन जे कारणे मणे राज दरबारी इन जो अपमान कई था ने इन मथे खेले था। ચંદ્રસેન ભરી સભા में bhuvad chavda जो अपमान कई था કે કારી તલવાર से યુદ્ધ ન લડાજે, પહેલાં जी તલવાર ન રહ્યો પોઈ યુદ્ધ લડલા અચી જાય. એ થોડોક મથે જો ઘા લગે તો bhuvad chavda खे, કારણ કે સાહેબ શબ્દ સંભાલ કો બોલીએ, શબ્દ કો હાથ ન પાઓ, એક શબ્દ ઔષધિ દૂસરા શબ્દ હે ઘાવ. કારણ કે શબ્દ में બોરી તાકાત હોય સાહેબ, શબ્દ માથાનો ઘાવ, શબ્દ સંભાળે બોલણું ખપે આકે. એ થોડા શબ્દ એની કે ગચ ઉના લાગી ગયા અને ભરી સભા में ઉઠીને વઞા હતા bhuvad chavda. અને સામે સાકરીયો આમો બગીચે में ઊભો હતો. એ સાકરીયો આમો એ જ વેતો જેકો લાખો ફુલાણી ઓગમણે વિસ્તાર में जा ખણી આયા હુઆ, કારણ કે ત્રે વસ્તુ ત્રે રત્ન તેની લાખો ફુલાણી કચ્છ में ખણી આયા હુઆ. त पंहिंजे केरा जे बगीचे में સાકરીયો આમો ઊભો હતો ને રોજ इन जा ફળ પેન ખેંદા હુઆ ને ગચ પ્રિય વૃક્ષ હોય એની કે. त ખાર ખાર में bhuvad chavda એ સાકરી આમે કે અहिड़ો તલવાર જો ઝાટકો ॾींहं था, ई झाड़ કપાઈ વઞે થો, ઝાડ में જાની તલવાર આર પાર નિકરી थी વઞે, પર થડ में જાની સીધો સીધો ઊભો पियो वेतो ई। ऐं વીચાર કયો સાહેબ ई તલવાર કहिड़ी હલાયા हुन पेन, झाड़ કપાઈ વઞે થો પર ઝાડ સીધો જ पियो वेतो, ઝાડ છણે નથો। अहिड़ी વિજળી जी ગતિ से સાહેબ તલવાર નિકરી थी વઞે થડ में જાની, પર થડ અના સીધો જ पियो वेतो। એॾા ॾींहुं પોઈ bhuvad chavda સાકરી આમે खे તલવાર વિझीने પાછા पंहिंजे ગામ ભુવડ હલ્યા था વઞે। અને સાહેબ 15 ॾींहं રહીને લાખે ફુલાણી खे સમાચાર મિલે था કે કેરા જે બગીચે में સાકરીયો આમો સુકાજી વિયો आहे। તરત જ લાખો ફુલાણી અચન था કેરા જે બગીચે में નરીએ था કે સાકરીયો આમો સॼો સુકાઈ વઞે થો। એ રાજ દરબાર त ખરા થીએ था કઈ પાણી નથા ॾिયો કોરો ॻાલ્हि आहे, આમો कीअं સુકાણો आहे। તॾહિં રાજ દરબારી ચવनि था टाइम टू टाइम हिनखे પાણી ॾियूं था पर આમો સુકાઈ कीअं વિયો आहे ई ख़बर નથી પए। અને हिकिड़ी વાહ જો ઝોકો લગે થો તંહિંમેં ઝાડ સॼો છણી પए થો, ત્યારે ख़बर પए थी કે આમો સુકાણો ન આમો કપાયેલો आहे સॼો।
જેકો ई थड़ में जेको आर पार તલવાર નિકરેલ હુઈ, इन जो નિશાન મૌજૂદ हो। तॾहिं खां ख़बर पई हुई की को कपे में आयो, तलवार से झटके से कपे आमे खे, आमो सुकाई न वियो। तॾहिं इन खे ख़बर पई। पोइ लाखो फुलाणी मिणी राज दरबारी खे बोलाए सभा भराईने चयो की जेको मुंहिंजो आमो कपे उनखे आउं सज़ा ॾींदोसीं, कारण की इन जी प्रतिज्ञा घणो हो पिण। ने पाछो साकरियो आमो इन खे गच प्रिय हो। ने ॿई वीचारे जी ॻाल्हि हुई की अहिड़ो केरु मर्द अने सुरवीर हूंदो जेको अहिड़ी ते तलवार जी झटको हलाए सघे अने आमे खे कपी सघे। ही पंहिंजे मनोमन वीचार कंदा हुआ, कारण के सॼे कच्छ में जा अपराधी गोतणो बड़ो अघरो कमु हो, कारण के भूसे जे ढिग में सुई गोते बराबरि कमु हो। कारण के ख़बर हुई की सॼे कच्छ में अहिड़ो केरु मर्द ने केरु सुरवीर हूंदो, इन माण्हू खे लॼणो कीअं जेको पंहिंजे आमे खे घाह करीने भॻो आहे। गच वीचार करीने लाखो फुलाणी हिकिड़ो कार्यक्रम जो आयोजन कंदा। उते हिकिड़ो मैदान में अरणे पाॾे खे उभो रखंदा अने मिणी कच्छ में जेतिरा सुरवीर अने जेतिरा पराक्रमी माण्हू आहिनि इन मिणी खे बोलाईंदा वॾा, उन जी मिणी जी परीक्षा कंदा करे क अरणे पाॾे खे हिकिड़े तलवार जे झटके कपणो, अहिड़ो उते नियम हो। त कच्छ में घणा पराक्रमी घणा सुरवीर माण्हू आया हुआ, पर कंहिं वटानी पाॾो कपाणो न। वारा फरती वारा फरती तलवार जा झटका ॾींदा विया ते, पर पाॾो कपाणो न ते। छेले बाक़ी थकी न माण्हू माना वेही रहिया कच्छ जा। अने त लाखो फुलाणी चयो खरेखर कोई सूरो माण्हू न आहे कच्छ में, अने कच्छ जी तलवार जो पाणी साव हलियो वियो आहे, कारण हिकिड़ो पाॾो कपाजे नथो। ई शब्द सुणीने ओॾानी bhuvad chavda अचनि था अने पंहिंजी तलवार म्यान में ॿाहिरि कढींदा। ત્યારે भरी सभा में फिरी सरी इन जो अपमान करे में अचे थो, कारण के कारी तलवार खणी ने हलिया आहीं, ऐं कोरो कपे सकता, एॾा योधा वेठा आहिनि, इन वटां न कपाणो, ऐं कोरो करे गिनदा एॾा। ત્યારે વીજળી जी गति अहिड़ो वार कई था तलवार जो, तॾहिं खां पाॾे जी गर्दन उॾाए विझंदा हिकिड़े झटके। अने मिणी खे वताईंदा क कोरो आहे कच्छ जी ताक़त अने कच्छ जो पाणी। ત્યારે સાહેબ bhuvad chavda ભરી સભા में चता કે તલવાર હલકી વે ખપે ભારી વે, કારી વે ખપે ધોરી વે, ई महत्व जो न, તલવાર जो હલાઈંદલ કहिड़ो आहे ई महत्व जो वे साहिब। કારણ કે ઘોड़े इन जो असवार वधे अने तलवार नु तलवार जो હલાઈંદલ વધે સાહેબ। તેની વતાયો કચ્છ જો પાણી। ई ॻाल्हि સુણીને લાખો ફુલાણી ભુવડ खे चवंदा કે મુંહિંજે સાકરિયા में के તલવાર વિધર ભુવડ કે ॿिયો। ત્યારે ભુવડ ॾાॾા ચવંતા કે હા બાબા સચી ॻાલ્हि आहे, આજે સાકરિયા में के आउं કપ્યો અહીયા। पंहिंजी ભૂલ સ્વીકાર કઈ હતા સભા में, કારણ કે जिते ન્યાય થીંદો હોય ઉતે સચો બોલવું સાહેબ જરૂરી आहे। કારણ કે पंहिंजो ગુનો સ્વીકાર કई था bhuvad chavda ચવંતા કે આજો સાકરીયો આમો આઉં જ કપ્યો અહીયા। त લાખો ફુલાણી ચવતા કે આઉં પ્રતિજ્ઞા કरी हुई કે જેકો મુંહિંજો સાકરીયો આમો કપે ઉન સાં આઉં બદલો કંદોસીં। તેની સાહેબ જબાન जी कीमत हुई न, માણહू જબાન जा બોરા સચા હુઆ। त આઉં જબાન ॾेई ॾिनी आहे પ્રજા खे त મૂંખે પાલન કરણું પવંદો। અને પોઈ ભુવડ ॾાॾા खे ચવંતા કે વઞો 6 મહિના રહીને આસી બદલો કંદોસીં આઉં મુંહિંજે સાકરી આમે જો। આ વટે 6 મહિના ई जिते वञणो हुजे हलिया वञो, जेको सुरक्षा करणी हुजे करे गिनो अने जंहिंजो आसरो गिनणो हुजे इन जो गिनी गिनो। पर चवंदे चई विया साहिब पाणी त bhuvad chavda એટલે આહિર જો પાણી, આસરે जी ॾींदल क़ौम आहे साहिब ही।
આસરો ગને કરો આસરે જે ॾींधल क़ौम आहे, આસરો आहे न એટલે સુધી માણહू ચવંતા એ કંહિંજે આસરે जी ज़रूरत न वेंदी के ઇતિહાસ में સભ આસરા ॾिना કૌમી. ઉતે ભુવડ ॾાॾા લાખે ફૂલાણી खे ચવંતા કે 6 મહિને में આંકે જેકો કरणो हुजे से करी जा, ભલે બદલો गिनी गिनजा વાંધો ન 6 મહિને जे अंदरि, પણ આઉં આયર જો પુત્ર 6 ॾींहं जे अंदरि આંસે બદલો गिनंदोसीं, કારણ કે ભરી સભા में મુંહિંજો પણ અપમાન થયો आहे. અને એડાની ચેલેન્જ ॾेई વિયા લાખે ફૂલાણી खे કે અહીં તૈયાર રજા, 6 ॾींहं जे अंदरि आउं બદલો गिनंदोसीं. એ ચઈને વિયા પાછો ભુવડ ગામ में. અને તે લાખે ફૂલાણી खे વીચાર થયા, કારણ કે સચો મર્દ ખાનદાની અને સુરવીર માણહू आहे, 6 ॾींहं जे अंदरि ज़बान ॾिने એટલે 100% 6 ॾींहं जे अंदरि બદલો गिनंदो गिनंदो ने गिनंदो ज, इन खे વિશ્વાસ हो. તરત જ ઓડાની પાછા અચન था पंहिंजे केड़ा बर्दिया में. केड़ा बर्दिया में हिकिड़ी अहिड़ी घटना घटे थी કે સાંજે ભાગ में હાથી તે વેહીને લાખો ફૂલાણી જંગલ में શિકાર કલા કરે વઞે था. સામે સિંહ સુતો હતો અને હાથી મથાની તીર છોડે में અચે थी, પણ નિશાનો થોડોક ચૂકી વઞે થો અને સિંહ ઉગ્ર રૂપ ધારણ કરીને હાથી મથે હમલો કરતો હુજે. ઉતે લાખે ફૂલાણી પ્રાણ થોડાક સંકટ में અચી થા વઞે અને એની जा રાજ દરબારી ચંદ્રસેન હુઆ એ થોડોક પીછે અટકાય તા વઞે. જहिड़ो સિંહ લાખે ફૂલાણી જે હાથી જે આંબાડી તે જેકો હમલો કલા વઞે થો ને તંહિં પણ ઉતે bhuvad chavda અચી થા વઞે અને હિकिड़े તલવાર જો ઝટકો વિझंदा સિંહ खे અને ॿियो તલવાર જો ઝટકો અચે થો રાજ દરબારી ચંદ્રસેન खे, ॿों जी गर्दन उॾी थी वञे અને ઉતે પણ લાખે ફૂલાણી પ્રાણી બચાઈ ગયા હતા. અને ઉતે પણ લાખો ફૂલાણી એની जी સુરવીરતા खे વંદન કई था, એની જો પ્રેમ ભાવ અને મર્દાનગી खे ई કદર કઈ હતા. તો પણ કુદરતી કરની લાખે ફૂલાણી जी ज़बान हुई 6 મહિને जी અને bhuvad chavda जी ज़बान हुई 6 ॾींहं जी, કારણ કે ज़બાન ॾेई ચૂક્યા હુઆ, બદલો તો गिने वारा ज હુआ. ઉતેની લાખો ફૂલાણી પાછા पंहिंजे केरा कोट में अचनि था. केरा कोट में नज़र बाग में पंहिंजो हिकिड़ो एकांत महल वेतो. इन जी एकांत महल जी जेको दीवालूं हुअतियूं इन जे चारों तरफ़ हिकिड़ी वॾी खाई खोदाई था पेन लाखो फूलाणी અને ખાઈ જે અંદર ખેર जा લકડા ॿારી હતા અને इन में અગ્નિ જ્યોત 24 કલાક ચાલુ રખની, અहिड़ો નિયમ हो इन जो કે 6 દિવસ સુધી bhuvad chavda ज़बान ॾिनो 6 દિવસ જે અંદર બદલો गिनता त 6 ॾींहं में कंटिन्यू અગ્નિ ચાલુ રહી ખપે મેજરા ખાઈ में. ચોકફેર ખાઈ ને માથે અગ્નિ પ્રજ્વલિત અને વચ में એની જો નજરબાગ જો કિલો મેજરા પેન વેઠા में એની ખબર હોય કોઈ દુશ્મન એડા અચી ન શકે, અહિड़ો એની જો નિયમ. ને એની जा મિણે સિપાહી खे સમજાય વિયા કે ગઢ जी दीवार में કોઈ અંદર અચી ન શકે, અહીં નરી જા. એટલે ફરતે આગ પ્રજ્વલિત કરે છॾिયો, એટલે આગ ખેર જો લાકડી આગ ભરે એટલે કોઈ અચી ન શકે, જીવ જંતુ ન અચી શકે ઓડા. હર હરે ॾींहुं मणे वेंदा विया ते 5 ॾींहुं નિકરી વિયા, અॼु उहो છઠ્ઠો ॾींहुं. છઠ્ઠે ॾींहुं में રાત जा સિપાહી મણે વીચાર કई था કે છઠ્ઠો ॾींहुं bhuvad chavda त આયા નહીં ને 5 ॾींहुं जे ઉજાગરે कारणे રાત जो કિલે जी दीवार मथे મણે સિપાહી સુમી રહ્યા હતા. અને રાત जो ભુવડનું bhuvad chavda पंहिंजी ज़बान લાइ करे તૈયાર થયા હતા, કારણ કે એની खे બદલો गिनणो जो.
पंहिंजी घोड़ी से हथ में भालो, हथ में तलवार, बख्तर पहिरी होॾांहीं निकिरे था केरा कोट कोरा। अने विच में इन जा काका यशपाल ॾाॾा इन खे मिले था अने यशपाल ॾाॾा खे माना पंहिंजी कहानी चए था की अहिड़ी त ज़बान आहे मुंहिंजी, हिन बदिलो गिनण लाइ वञा थो। त इन जा काका इन भेगा हले था क हलो आउं हलां थो, हिकिड़े नु ॿ भला। ईअं कने काको भतरीजो ॿ होॾांहीं निकिरे था पेंट अचनि था केरा बड़दिया नेरियनि था त गढ़ जी चौक फेर खाई खोदेली हुई, इन में खेर जा लकड़ी जी आग ॿरे थी, कारण के खाई गच ऊनी हुई ने खाई गच पुख्ती पण हुई। ત્યારે વીચાર કहीं था कि ખાઈ પાર ईअं नहीं करी सघूं पाण। इन जा काका चवंदा कि विच में हिकिड़ो पग रखी सघूं त खाई पार थिए। तॾहिं भुवड़ चावड़े खे चवंदा कि विच में आउं सुम्हां थो, मूं मथे पग रखी ने तूं खाई पार कर। ऐं वीचार कयो साहिब इन जी सुरवीरता। हाणे मेन साहिब इन जो किसो हिते चालू थिए थो, मेन इतिहास इन जो क लाखे फुलाणी जी जेको नज़र बाग जी गढ़ जी दीवार bhuvad chavda कीअं पार कयो साहिब सोण जाई। लाखे फुलाणी जी सुरक्षा न रहियो, गढ़ जे चौक फेर खाई, इन में खेर जे लकड़ी जी जरहड़ती आग अने पहली टिप ॾिनो हुयो इन जा काका यशपाल ॾाॾा। अने पुठिया bhuvad chavda टिप ॾियनि था खाई में, हिकिड़ो पग रखे था इन जे काका ते अने ॿियो पग अचे थो सीधो गढ़ जी दीवार ते। ईअं करने गढ़ जी दीवार सॼी पार कई अथई। अने उते काका आग में वेंता, खेर जे लकड़ी जी आग में, छतां पर हिकिड़ो रड़ नथा वञे, नथा कोई चीसारो कईं। ऐं सम्झी सघो था साहिब, कारण के जो उते रड़ के चीसारो निकिरे त राजा सिपाही माणे जागी वञे राति जो जेको सुता हुआ अने इन जो कमु न थी सघे। इन जा काका यशपाल दादा चुपाचुप पंहिंजो सॼो शरीर अग्नि जे हवाले करे विधो। त चुपाचुप वीचारा सॼी शरीर खे पंहिंजी अग्नि ॾेई ने सॼो शरीर ॿरे वेठो इन जो, छतां पर हिकिड़ो चीसारो न कयो अने मथानी bhuvad chavda घर जी दीवार पार करी सीधो लाखे फुलाणी रूम में अचे था। राति जे भाग में लाखो फुलाणी पंहिंजे रूम में सुता वेंदा अने जहिड़ो तलवार मुठ में हथ विझंदा तहिड़ो उन खे वीचार अचे थो त हीउ कमु आउं खोटो कयां थो, कारण के साहिब सचो मर्द कंहिंखे चवाजे न सचो सूरवीर केरु हुए, कारण के साहिब राति जो घाह न करे अने सुतो हुए इन त करे घाह न करे, पुठेरो घाह न करे, हथियार वग़ैरह जिते करे घाह न करे। हीअ साहिब मर्दांगी साहिब इन जी निशानी हुई, मर्द माण्हू जे ई ओरख ई इन जी निशानी चवाजे। bhuvad chavda तणी उभी रहंदा, कारण के भेरा हलिया, भेरा वींदल, भेरा उठींदल साहिब ही माण्हू, कारण के केतिरा युद्ध भेरा लड़िया, केतिरा युद्ध जीतिया ने तेतिरे पेढ़ी जे इन जा संबंध मने इन खे यादि अचे थो। ત્યારે વીચાર અચે थो की कमु खोटो कयां थो, कारण के सुते माण्हू ते घाह कयां आहियूं, कहिड़ो मर्द चवाजे आउं। ત્યારે bhuvad chavda ॾांहुं उभी रहिया था अने उते लाखे फुलाणी खे पत्र लिखी ने पाछो हलिया था अचे ने पंहिंजी हाज़िरी ॾेई था वञे राति जो bhuvad chavda वटि आया हुआ ने पोइ कीअं करे वग़ैरह पाछो वरी आया, मुंहिंजी प्रतिज्ञा मुंहिंजो बदिलो आउं पूरो करे वञा ने मुंहिंजी ज़बान जो आउं मान रखे वञा। ई bhuvad chavda पत्र लिखी ने पंहिंजो हाज़िरी जो प्रमाण लाखे फुलाणी वटि रखी ने पाछा वरे था, घर जी दीवार नीचे उतरे था त साम्हूं नहीं त खाई में काका जो शरीर सॼो ॿई रहे थो। छतां टिप ॾेई ने काका जे हॾके ते हिकिड़ो पग रखी ने ॿिए बाजू किनारे ते पहुचनि था अने भाले से काका जा हॾका मणे भेगा कई था ई।
કારણ કે ખેર જો લાકડો હો, જો સજો શરીર બરી વિયો એની જો, છતાં મણે ભાલે સે લાકડા હટાए અને જેની હડકા ભેગા કરી અને પાછા એ ભુવડ ગામ में ખણી તા અચે અને બે ॾींहुं વિધિપૂર્વક એની જો અગ્નિ સંસ્કાર કઈ હતા. સવાર થઈ હતી, લાખે પુરાણી ખબર પઈ કે bhuvad chavda પેન હિતે આયા હુઆ, એની જો પ્રમાણ સામે ਪਿયો, પત્ર સામે ਪਿયો, ત્યારે એની આંખ में આંસુ અચે થો ને સીધો મણે કમ છॾીને જૂનો વેર ભૂલી સીધો વઞે તા ભુવડ ગામ में. ઉતે ભુવડ ગામ में યશપાલ દાદા જેકો આ એ વીરગતિ થઈ વઈ હુઈ અને એની જો અંતિમ વિધિ, અંતિમ ક્રિયા, અગ્નિ સંસ્કાર ચાલુ હો. ત્યારે ભુવડ કે પેંજો મણે જૂના વેર ભૂલી કરી અને 24 ગામ એ તામ્રપત્ર તે લીખી ॾियनि था અને એની जी સુરવીરતા મર્દાનગી जी લાખો ફુલાણી પણ કદર કઈ હતા. કારણ કે લાખો ફુલાણી પણ મનોમન વિચાર કઈ હતા કે રાત ભાગમાં હું સતો અને તલવાર વિધે કેટલી વાર લાગે, કોઈ પણ વે દુશ્મન મારીને તણી હલ્યો વઞે ખબર પણ ન પए, કારણ કે રાજા સિપાહી મણે સુતા ਪਿયા હુઆ અને ચોકફેર જેકો ગઢજી ખાઈ ખોદાણી હુઈ, લાકડા બરદા હુઆ, इन जो कीअं મતલબ ન હો. છતાં પણ bhuvad chavda पंहिंजी टे पीढ़ियो मान रखीने વ્યવહાર સાચવે અને પાછા વરી વિયા આहीं અને મૂંખે જરા પણ ઈજા ન ॾिनो. લાખો ફુલાણી પણ મણે ભૂલી અને પાછો દોસ્તી હોત એની કે આગળ કયો અને એની जी સુરવીરતા जी પણ કદર કયો. નકા સાહેબ રાચો ધગે સાં મારીંદે કેટલી વાર લાગે, છતાં પણ માણહુ ચવनि જેકો સચો મર્દ હુએ इन जी સાહેબ લોહી આખી અલગ હુએ. મિત્ર અहिड़ा कीजिए जे ढाल सरीखा हुए, सुख में भले पीछे हुए पर दुख में आगे हुए. સાહેબ એ વસ્તુ હે, इन जी कीमत है. હા તો એ ઇતિહાસ હો સાહેબ પાંજે સુરવીર ભુવડ દાદા ચાવડા જો, ભુવડ ગામ જો અનેરો અને ભવ્ય ઇતિહાસ. ના તો ઇતિહાસ સાહેબ ગચ વॾો आहे, પણ પાણ વટि પૂરતી જાણકારી હુઈ અને અહીંયા જે સામે આઉં રજૂ કયો. અને છેલ્લે એની જો યુદ્ધ થયો, ભયંકર યુદ્ધ થયો, તમે દંતકથા પ્રમાણે કોક ચતા લાખા ફૂલા જાડેજા ઈ વા, કોક ચતા કાઠી દરબાર વા અને કોક ચતા ક પરમાર એની જો યુદ્ધ થયો. અને યુદ્ધ में સાહેબ ચવતા કે એની જો ધડ 20 કિલોમીટર લડી લડીને વિયો હોય. તો વિચાર કયો 20 કિલોમીટર સાહેબ ધડ વિયો એની જો લડીને, त अहिड़ा पंहिंजा સુરવીર હુઆ bhuvad દાદા ચાવડા. त વીચાર કયો સાહેબ અहिड़ी મર્દાનગી, અहिड़ी એની जी સુરવીરતા, અहिड़ी એની जी ખાનદાની. અને એ ઇતિહાસ હો સાહેબ એની જો ભુવડ ગામ અને bhuvad દાદા ચાવડા જો. અને આ પક્કો ઇતિહાસ સાહેબ યુદ્ધ જો મૂંખે મિલી ન શક્યો, મિલંદો તો 100% यूट्यूब में ॿियो ભાગ પણ જો બનાવીબો. પણ પાંકે સાહેબ ગર્વથી અહિड़ा મહાન સુરવીર पंहिंजी કચ્છ जी ધરા તે થઈ વિયા અને હર કચ્છી માણહૂ खे એની વિશે ખબર રખણી જરૂરી आहे, કારણ કે સાહેબ સચો મર્દ ઇનખે ચવાજે. મર્દ વીર ને સુરવીલા કરે કવિ पंहिंजा લખેંતા કે મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાए, મર્દ ચિંતા નહીં માને, મર્દ લઈ ગુરુદેવ મર્દ કો મર્દ ही બચાવે અને ગહરે સાંકરે કામ મર્દ કો મર્દ ही આવે, મર્દ ઉની કો જાનિએ સુખ દુઃખ સાથી દર્દ કે બહેતાલ કહે વિક્રમ સુનો યે લક્ષણ મર્દ કે. સાહેબ એ મર્દ ચવાજે. સચા માણહુ સાહેબ આજે ગોત્યા ન મિલે, કારણ કે સાહેબ મધ દરિયા में મોતી ગોતનું અને દુનિયા માથાની સુરવીર ગોતનું એ કોઈ સરળ કમ ન આહે.
અને અજ વીડિયો તે થઈએ તો સમાપ્ત. અને અહીં ખાસો પાંકે સપોર્ટ કયો. અને લાખે ફૂલાણી જો વીડિયો જે ખપતો હોય તો લાખેશ્વર મહાદેવ જો વીડિયો यूट्यूब में बनल है, ઉहो हिकिड़ी नेरे गिनजा। डिस्क्रिप्शन बॉक्स में पंहिंजी वीडियो जी लिंक आहे, ऐं चेक करे गिनजा, नेरी इहा ख़बर पवंदी लाखे फूलाणी जो पण इतिहास, कारण कि इहे कच्छ जा महान सूरवीर ने महान प्रतापी राजा हुआ। इन वक़्त जी ॻाल्हि आहे, 10वीं सदी में लाखो फूलाणी ठही विया, भुवड़ ॾाॾा चावड़ा ठही विया। ही वीडियो जेको इतिहास जेको न ईंदा उहो मिणी भाई बहन खे शेयर कई आहे, कारण कि हर कच्छी माण्हू खे ख़बर पए त कोरो पंहिंजी कच्छ जी धरा, कोरो कच्छ जो वाणी, कच्छ जो पाणी, मिणी खे वस्तु जी ख़बर पए, हर नागरिक खे इतिहास विषय ॼाण लाइ मिले। ई पंहिंजो ध्येय અને ई पंहिंजो लक्ष्य आहे। त ही इतिहास हो सूरवीर भुवड़ ॾाॾा चावड़ा जो। त हाणे ही छेलो वीडियो, छेलो व्लॉग हो। अञा पण ॿिया अहिड़ा ऐतिहासिक वीडियो अची था पंहिंजी यूट्यूब चैनल ते, त चैनल खे लाइक, शेयर, सब्सक्राइब करे विझिजा, मिणी भाई बहन खे वीडियो शेयर करे विझिजा। त अॼु जे वीडियो खे विराम ॾियूं था। जय हिंद, जय भारत।